લોક ડાયરાના કલાકાર devayat khavad કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને આપણે જોયું હતું કે દેવાયત ખવડને પહેલી વખત જામીન મળ્યા હતા, એ બાદ પોલીસે તેની સામે વાંધો ઉઠાવ્યો હતો, એ બાદ તેમના જામીન રદ કરવામાં આવ્યા હતા અને હવે અંતે દેવાયત ખવડને જામીન મળ્યા છે. એ બાદ હવે આજે તે જેલની બહાર આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavad કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે, ત્યારે હવે Junagadh જેલમાંથી દેવાયત ખવડને છુટકારો મળ્યો છે. સેશન્સ કોર્ટ દ્વારા જામીન મંજૂર કરતા devayat khavad આજે જેલમુક્ત થયા છે. વેરાવળથી તેમના જે વકીલ છે તે આવતા જેલ પ્રશાસન દ્વારા તેમને જેલમુક્ત કરવામાં આવ્યા છે. દેવાયત ખવડના નીચલી કોર્ટે મંજૂર કરેલ જામીન સામે પોલીસ દ્વારા સેશન્સ કોર્ટમાં જામીન રદ કરવા માટે અપીલ અરજી દાખલ કરવામાં આવી હતી, જેના આધારે સેશન્સ કોર્ટે દેવાયત ખવડના નીચલી કોર્ટે મંજૂર કરાયેલા જામીન રદ કરીને પોલીસ રિમાન્ડ છે તેને મંજૂર કર્યા હતા. પરંતુ હવે રિમાન્ડ પૂર્ણ થતા દેવાયત ખવડને સેશન્સ કોર્ટે જેલ હવાલે કર્યા હતા. ત્યારબાદ આજે સેશન્સ કોર્ટ દ્વારા દેવાયત ખવડના જામીન મંજૂર થતા તેમને જેલમુક્ત કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
દેવાયતભાઈ, જય માતાજી.
જય માતાજી. સાહેબ, કઈ આ બાબત કઈ બોલ.
થોડુંક થોડુંક તો બોલો બાપુ.
એમની બાપુ જે તમને જે બોલવું બાપુ, જે બોલવું, જે બોલ.
બાપુ, થોડું જે
ફેરવજો, વાંધો નહીં.
આવે છે ભાઈ, સાહેબનો ફોન હતો. નમસ્કાર, જય માતાજી. સાહેબ, કઈ આ બાબત કઈ જે બોલ. દેવતભાઈ, જે બોલું જી ભાઈ, આ કર. હાલો, પૂરું જે બોલ.
કમ્પ્લીટ તૈયારી છે.
હા, એવું મને
ધર્મેશભાઈ.
અરે તો ભરે તો નથી જાતી, નથી જાતી.
તમારામાં પકડી નાખો ને.
ખાસ કરીને વાત કરવામાં આવે દેવાયત ખવડના વિવાદ વિશે, તો ગીર સોમનાથ નજીક જે Talala આવેલું છે ત્યાં દેવાયત ખવડે અને તેની સાથે જેટલા પણ બીજા આરોપીઓ હતા એ દરેક લોકો દ્વારા અમદાવાદના સનાથલના રહેવાસી ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમના ઉપર હુમલો કર્યો હતો અને એ બાદ સમગ્ર વિગતો સામે આવી હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે દેવાયત ખવડને પકડવા માટે થઈને, તેમની ધરપકડ માટે થઈને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને અંતે દુધઈ નજીકના એક ફાર્મ હાઉસ પાસેથી devayat khavad પકડાયા હતા. જો કે બાદ તેમના જામીન છે તે મંજૂર થઈ ગયા હતા, પરંતુ એ જ જામીનની સામે પોલીસે વાંધો ઉઠાવ્યો હતો. એ બાદ તેમના જામીન રદ કરવામાં આવ્યા અને અંતે જ્યારે તેમના હવે રિમાન્ડ પૂર્ણ થઈ ગયા છે ત્યારે આજે તેમને જેલમુક્ત કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.